વિદ્યાર્થીઓ અને વાલીઓ, આયુર્વેદ હોમિયોપેથમાં જે લોકોએ નવું રજિસ્ટ્રેશન કર્યું છે, પિન પરચેસ કરીને, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવીને, એમની મેરિટ લિસ્ટ અપડેટ થઈ ગઈ છે. સારી વાત એ છે કે બધી જ કેટેગરીમાં ફીડ થઈ છે. જનરલ મેરિટ લિસ્ટ પણ જોઈ શકશો, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ બધું જ તમે જોઈ શકશો. એમબીબીએસ, બીડીએસની હજુ સુધી મેરિટ લિસ્ટ અપડેટ થઈ નથી. ફક્ત જનરલ મેરિટ રેન્ક વાળી લિસ્ટ દેખાય છે અને એસસીની દેખાય છે. એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસની છે જ નહીં. એડમિશન કમિટી થાકી ગઈ છે કામ કરી કરીને, એટલે એમાં ફીડ જ નથી કર્યું. 2 દિવસ થઈ ગયા. ઈડબ્લ્યુએસમાં ફીડિંગ નથી, ઓબીસીમાં ફીડિંગ નથી, એસટીમાં ફીડિંગ નથી. ફક્ત એસસી અને જનરલ મેરિટમાં ફીડ કર્યું છે. ચાલો, હવે આયુર્વેદ હોમિયોપેથવાળા નસીબદાર છે કે એમના બધી મેરિટ લિસ્ટ જે અપડેટ આવી છે એકદમ પરફેક્ટ છે. અને ડિસ્કોલિફાઈડ લિસ્ટ છે ને, એટલે 24,000માંથી સમજો 11,000 નીકળી ગયા સ્ટુડન્ટ ડિસ્કોલિફાઈડ થયા છે. આપણે 24,373, 74 જેવું કંઈ હતું ટોટલ રજિસ્ટ્રેશન પહેલા રાઉન્ડમાં બધું મળીને. તો તે પછી હમણાં જે ડિસ્કોલિફાઈડ થયા છે એ 11,190 જેવા ડિસ્કોલિફાઈડ થઈ ગયા છે અને 300 સ્ટુડન્ટ એવા છે જેમનું કટ ઓફ ઓછું છે. તો એ 300 સ્ટુડન્ટનું જ્યારે પણ કટ ઓફ આયુષ ડાઉન કરશે, એટલે આ રાઉન્ડમાં રિઝલ્ટ પહેલાં જો ડાઉન થાય તો, અથવા તો આ રાઉન્ડ પછી જે સીટો બચી જશે ત્યારે જે કટ ઓફ ડાઉન થશે ત્યારે એમને સમાવેશ કરવામાં આવશે. હાલમાં જેમનું કટ ઓફના નીચે છે એ લોકોને લીધા નથી, પણ મેરિટ લિસ્ટમાં એમના ડેટા એડમિશન કમિટી પાસે છે. જ્યારે કટ ઓફ ડાઉન થશે તો એમને મેરિટ લિસ્ટમાં સામેલ કરવામાં આવશે, ઉમેરવામાં આવશે. જો કટ ઓફ હમણાં સુધી ડાઉન થયું નથી, પણ ચર્ચા છે કે કટ ઓફ ડાઉન થવાનું છે, એટલે હાલમાં તો એમને મેરિટ લિસ્ટથી બહાર રાખ્યા છે, પણ જ્યારે પણ કટ ઓફ ડાઉન થશે ત્યારે મેરિટ લિસ્ટમાં એમને સામેલ કરવામાં આવશે, ઉમેરવામાં આવશે. એટલે એમને ટેન્શન લેવાની જરૂર નથી. અને આ જો ચોઇસ ફિલિંગ ગઈકાલથી ચાલુ થઈ છે 11થી, તો 14 તારીખે સવારે 10 વાગ્યા સુધી છે. આજે સાંજે બીજી કેન્સલેશન લિસ્ટ આવી જશે કે ગઈકાલે જે આવી હતી, ગઈકાલ સુધી જે લોકોએ કેન્સલ કર્યું એમનું આવ્યું હતું. આજનો હજુ દિવસ બાકી છે કેન્સલેશનનો, તો આજે સાંજે 4 વાગ્યા સુધી કેન્સલેશન જે પણ કરશે, પછી મેરિટ લિસ્ટ એમ પછી આવશે, આપણે વેકેન્સી લિસ્ટ આવશે કે આટલી સીટો બીજી ખાલી થઈ છે, આટલી બીજી કેન્સલ થઈ છે. તો હવે તમારે તમને જે કોલેજો ગમતી હોય ને એ મૂકવાની છે. એમાં સીટો ખાલી છે, નથી ખાલી, એની તમારે ચિંતા કરવાની જરૂર નથી. સીટ ખાલી હોય કે ના હોય, આમાં અપગ્રેડેશન તો થવાનું છે જ નહીં. જેટલા મેરિટ લિસ્ટમાં છે એ લોકો ચોઇસ જે રીતે કરશે એ રીતે થશે. આમાં ઘણા બધા તો બંને જગ્યાએ ચોઇસ કરશે, એમબીબીએસ બીડીએસમાં પણ કરશે, સિંગલ યુઝરવાળા કે હમણાં સુધી મળ્યું જ નથી, એમબીબીએસ બીડીએસમાં પણ કરશે, આયુર્વેદ હોમિયોપેથમાં પણ કરશે, કેમ કે હમણાં સુધી બંનેમાંથી કોઈ પણ જગ્યાએ એમને એડમિશન મળ્યું નથી.
તો સમજી ગયા, હમણાં 24,000 જે હતા એમાંથી 11,000 તો બહાર થઈ ગયા છે, બરાબર? એમબીબીએસમાં, બીડીએસમાં સીટ મળવાના કારણે કે આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડ સુધી મળવાના કારણે એ બધાને બહાર કાઢ્યા છે અને જે ઇલિજિબલ નથી એ લોકોને બહાર કાઢ્યા છે. એસએફઆઈ એક્યુ 15%માં જેમને મળી ગયું છે એમને બહાર કાઢ્યા છે. તમે ડિસ્કોલિફાઈડ લિસ્ટ જશો, તમને ઘણું બધું દેખાશે. 11,190 તો ડિસ્કોલિફાઈડ થયા જ છે અને 300 સ્ટુડન્ટ જેવા એવા છે કે જેમને કટ ઓફ ડાઉન છે, એટલે હાલમાં એમને બહાર કાઢ્યા છે. કટ ઓફ ડાઉન થઈ જશે આયુષ તરફથી ત્યારે એમને ફરી મેરિટમાં લેવામાં આવશે. તો મેરિટ લિસ્ટમાં ઘટાડો તો થયો છે, પણ સારા સ્કોરવાળા સ્ટુડન્ટ પણ તમને દેખાશે. એની ચિંતાની જરૂર નહીં, કેમ કે જેને એમબીબીએસ, બીડીએસ લેવું હશે તો એ જ લેશે, જેને આયુર્વેદ હોમિયોપેથ લેવું હશે એ જ લેશે, અને જેને કંઈ જ નથી મળી શકે એવું હોય, છેલ્લા સ્કોર પર હોય, એ લોકો બંને જગ્યા ટ્રાય કરશે, જ્યાં જે મળે તે, બરાબર? અને અમુક તો એવા સ્ટુડન્ટ હોય ને કે હવે તો આપણે આવતા વર્ષે જ નીટ આપીને લેવું છે, સારો સ્કોર કરીને કરીશું, કેમ કે આવતા વર્ષે આટલું હાર્ડ પેપર આવવાનું નથી. આ વર્ષે જેટલું આવ્યું છે એટલું આવવાનું નથી. આપણને એવું દેખાય છે ને કે દર વખતે એટલું હાર્ડ આવતું ના હોય, પણ એકદમ ઇઝી આવ્યું હતું એના કમ્પેરિઝનમાં આ વર્ષે લાસ્ટ હાર્ડ આવ્યું હતું, પણ નેક્સ્ટ યર થોડું એને ડાઉન કરશે પેપરનું લેવલ એવું લાગે છે, બરાબર? પણ નસીબ પર છે બધું. અને મારે એક વાત કહેવી હતી તમને કે જો આમાં શું થયું, એક સ્ટુડન્ટનું છે ને એડમિશન કરાવ્યું હતું મેં બનાસમાં. પછી એ બનાસમાં ગઈ, ત્યાં એણે ગુજરાતી મીડિયમથી હતી, પણ એને નહીં ફાવ્યું. પછી એણે કીધું, મને તો બહુ દૂર પડે છે ઘરથી, મને નજીક કરી આપો. તો જીએમઈઆરએસ એમક્યુમાં એને એડમિશન અપાવ્યું. પછી એમબીબીએસ બીડીએસમાં તમને જીએમઈઆરએસ હિંમતનગર મેનેજમેન્ટ કોટા એક સીટ ખાલી દેખાશે, તે એને મેનેજમેન્ટ કોટામાં પછી અપાવ્યો, બરાબર? એને એડમિશન મળી ગયું. પછી એના મનમાં એવું થયું કે ના, મારે તો આ કરવું જ નથી, એમબીબીએસ બીડીએસ તો, એમબીબીએસ તો મને ભણવું ટફ લાગે છે. એ છોકરી ગુજરાતી મીડિયમને હોશિયાર છોકરી છે, એવું નહીં, પણ એના મનમાં કંઈ ખબર નહીં શું બેસી ગયું કે મારે હવે લેવું જ નથી. એને એમબીબીએસ છોડી દીધું. મેં એને પૂછ્યું, આયુર્વેદ હોમિયોપેથમાં કરવું છે? તો કે ના, નથી કરવું, મારે મેડિકલમાં લેવું જ નથી, હું બીજું કંઈ ફિલ્ડ કરી લઈશ. જ્યારે કે એણે બે વખત નીટનો એટેમ્પ આપ્યો હતો. એટલે આ નસીબની વાત છે કે જેના નસીબમાં જે હોય ને એ જ. આને તો સીટ મળી અને છોડી દીધી, બરાબર? બનાસમાં મળી, બનાસમાં છોડી. પછી એને પોતાની મરજીથી નજીકની કોલેજમાં જીએમઈઆરએસ એમક્યુમાં વધારે પૈસા આપીને લીધી. પપ્પા મમ્મીએ પૈસા ભરી દીધા, તે છતાં પણ એને ના પાડી કે નહીં, મારે નથી લેવું, અને રિપોર્ટ નહીં કર્યો, બરાબર? એટલે એ સીટ ખાલી આવી ગઈ. એટલે આને મળવા છતાં એને છોડી દીધું, કેમ કે એના નસીબમાં એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ બનવાનું નથી.
એડમિશન મળ્યા પછી પણ એને છોડી દીધું છે. એક કેસ આ છે. બીજો કેસ શું છે કે ચાર સ્ટુડન્ટ એવા છે કે જે લોકો ત્રીજા રાઉન્ડમાં એમબીબીએસની સીટ કન્ફર્મ કરવાના હતા, પણ એમને એવું હતું કે 8 તારીખે છેલ્લી છે પૈસા ભરવાની, તો એ લોકો મૂર્ખ લોકો બેસી રહ્યા. એટલે એમને ખબર નહીં કે 7 તારીખે પેમેન્ટ પૂરું થાય છે, એમને એવું કે 8 તારીખે પૂરું થાય છે. પછી જ્યારે મેં એને કહ્યું, ભાઈ, 7 તારીખે પૂરું થાય છે, હમણાં સુધી ક્યાં બેઠા હતા તમે લોકો? તો પછી એ લોકો ગાંધીનગર ગયા, રિક્વેસ્ટ કરી, ઘણી રિક્વેસ્ટ કરી કે અમને અમારા પૈસા પણ લઈને ગયા કે પૈસા લઈ લો. તે જ દિવસે 7 તારીખે જ્યારે પૂરું થયું ને, તો ત્યારે જ પછી એ લોકો ગયા 8 તારીખે સવારે, પણ શનિવાર હતો, બેડલક એમનું કે બેંક બંધ હતી. પૈસા લઈને ગયા કે અમારું નોન રિપોર્ટેડ આ કારણસર રહી ગયું. ફાઇનાન્શિયલ બી એ લોકો થોડા વીક હતા, તો પૈસા ભેગા કરવામાં એમનો સમય ગયો અને મિસ્ટેક પણ હતી. પૈસા તો ભેગા થઈ પણ ગયા હતા, પણ એમ લોકો 8 તારીખ સમજતા હતા અને જ્યારે બેંકની લાસ્ટ ડેટ પૈસા ભરવાની 7 હતી. તો હવે એ લોકો ત્યાં ગયા અને એમણે બહુ રિક્વેસ્ટ કરી, તેમણે લખાવી લીધું કે ચલો, આવું આવું થયું છે, અમે ટ્રાય કરીશું, પણ પછી એમને સમાવેશ કર્યો નહીં, એમને એડમિશન પણ નહીં આપ્યું. પછી એમને કહ્યું કે ડેટ એક્સટેન્ડ કરી આપો, એક દિવસ, સોમવારનો દિવસ આપી દો, જેથી અમે પૈસા ભરી શકીએ, તો એક્સટેન્ડ પણ નહીં કરી આપી. પછી એમણે કહ્યું કે અમને ચોથા રાઉન્ડમાં ભાગ લેવા દો એમબીબીએસ બીડીએસના, એ પણ નહીં કર્યું. એટલે એમને મેરિટ લિસ્ટમાંથી બહાર કાઢી નાખ્યા. એટલે એમની પાસે લખાવી લીધું બરાબર, પણ રિક્વેસ્ટ લખાવી કે અમે કરીશું, પણ કંઈ કર્યું નહીં. એટલે એક છોકરી એવી છે જેને મળ્યા પછી છોડી દીધું, એના નસીબમાં નહીં હતું. અહીંયા આ ચાર છોકરીઓ, બે છોકરી અને બે છોકરા એવા હતા કે જેમને એડમિશન મળ્યું હતું, પણ પૈસાની વ્યવસ્થામાં મોડું પડી ગયું અને એ લોકો કન્ફર્મ નહીં કરી શક્યા, કેમ કે એમના નસીબમાં પણ આ વર્ષે એમબીબીએસ નહીં હતું. બરાબર? એટલે આ બધો કુદરતનો ખેલ પણ હોય છે. હવે જેના નસીબમાં જે હોય તે, આપણે તો આપણે ટ્રાય કરી જ લીધી બધી, બરાબર? એમબીબીએસ લેવા માટે એમણે ટ્રાય કરી લીધી, પણ નહીં મળ્યું, અને જેને મળ્યું હતું એણે છોડી દીધું. એવા ઘણા બધા ઉદાહરણ થાય છે. અથવા પછી તો રીનીટ કરવા માટે તૈયાર થાય છે અમુક લોકો કે મારે આ વર્ષે હવે લેવું જ નથી, મારે નીટ કરીને ફરી સારી કોલેજ લેવી છે, ગવર્મેન્ટ લેવી છે, જીએમઈઆરએસ લેવી છે, એવું પણ હોય. ને અમુક લોકોનું પછી મન ઉઠી જાય છે કે નહીં, અમારે આમાં લેવું જ નથી, મારે તો ફાર્મસી કરી લઈશ કે હું બીએસસી નોર્મલ કરી લઈશ, માઇક્રોબાયોલોજી, કોઈ પણ ફિલ્ડમાં બીએસસી, સાદું બીએસસીમાં કરી લઈશ, કંઈ પણ કરી લઈશ. એવા બધાના વિચારો બદલાઈ જતા હોય. કોઈનું એ કે હું ફિઝિયોથેરાપી કરી લઈશ, બીએસસી નર્સિંગ કરી લઈશ, બીજું કંઈ કરી લઈશ, તો કોઈનું મન ઉઠી જાય છે. પણ હવે દરેકનું જુદું જુદું હોય, નસીબમાં જેને જે લખ્યું હોય એ પ્રમાણે જ થાય છે. આપણે તો ફક્ત ટ્રાય કરતા હોઈએ છીએ, પણ મેં તો આગળ પણ કહી ચૂક્યો છું, કોઈ કોઈનું નસીબ બદલી શકતું નથી. જેના નસીબમાં અંતે જે લખાયું હોય એ જ હોય છે. આપણે ફક્ત ટ્રાય કરી શકીએ, પ્રયત્ન કરી શકીએ. તો આપણે તો પ્રયત્ન કરતા જ હોય છે, બરાબર? આપણા માટે જે આપણે સારું ઈચ્છતા હોય એના માટે પ્રયત્ન કરતા હોય, પણ એવું હોય કે આપણા માટે બીજું કંઈ સારું હોય, આપણે જે કરી રહ્યા હોય એ સારું ના, આપણે જેના માટે પ્રયત્ન કરતા હોય એ સારું ના હોય, એનાથી સારું ઉપરવાળાએ આપણા માટે કંઈ બીજું લખ્યું હોય, બીજી કોઈ સારી લાઈન આપણા નસીબમાં લખી હોય, તો એવું પણ થાય કે આપણે જે સારું ઈચ્છતા હોય એ આપણા માટે સારું ના હોઈ શકે, બીજા માટે હોઈ શકે પણ આપણા માટે ના હોઈ શકે, એવું બની શકે. એટલે આપણે પછી બીજી કોઈ લાઈનમાં જતા રહીએ. એટલે જે રીતે આપણા નસીબમાં લખેલું હોય તે પ્રમાણે બધું થાય છે. આપણે આપણા પ્રયત્નો કરતા રહીએ છીએ, પણ ડેસ્ટિનેશન જે લખાયું હોય એ મુજબ થાય છે. આ તમને બે ઉદાહરણ આપી દીધા કે મળી ગયું અને કેન્સલ કરી દીધું, છોડી દીધું, બરાબર, એમબીબીએસ છોડી દીધું, અને બીજા ચાર લેવા ગયા પણ એ લોકો રહી ગયા. હા, એટલે એ લોકોની મિસ્ટેકના કારણે કે ટાઈમ લિમિટમાં 7 તારીખે એમને પૈસા ભરવાના હતા તે એ ભરી નહીં શક્યા. આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. જો સાંજે ફરી કેન્સલેશન લિસ્ટ આવશે, એમાં તમારે જુઓ ના જુઓ મારે તો કંઈ ફરક ના પડે. હું તમને શું કહું કે તમને જે જોઈએ એ મૂકો ને, તમને જે ગમે, તમારી ફી પરવડતી હોય એ કોલેજે મૂકો. મળવાનું હશે તો મળશે, નહીં મળવાનું હશે તો નહીં મળશે. તમે પાછા લઈ લેશો ખાલી સીટો જોઈને, ને પછી મળી જશે પછી કે નહીં, આ તો કોલેજ ગમતી નથી, પછી તમે છોડી દેશો. તો છોડી દેશો તો તમારા 10,000 જશે. એના કરતાં તમને જે કોલેજમાં લેવું જોઈએ એ ક્રમ અનુસાર ગોઠવી દો કે સૌથી પહેલાં મારે આમાં લેવું છે, આમાં નહીં મળે તો આમાં લેવું છે, આમાં નહીં મળે તો આમાં લેવું છે. એ રીતે તમે ક્રમ ગોઠવી દો. અને આ તમારી લાસ્ટ ચોઇસ છે. હવે નવું રજિસ્ટ્રેશન આવવાનું નથી, લાસ્ટ ચોઇસ છે. હવે તમારે એ મુજબ કરવાનું છે. અને આમાં જે સીટો બચશે ચોથા રાઉન્ડ પછી, તો એ પાંચમા રાઉન્ડમાં તમને તમારી જૂની ચોઇસ મુજબ જ તમને એડમિશન આપવામાં આવશે. હા, જે લોકોનું કટ ઓફ ડાઉન છે, અમુક ઘણા બધાએ તો રજિસ્ટ્રેશન કરી લીધું, પણ અમુક એવા રહી ગયા કે ભાઈ, કટ ઓફ ડાઉન થશે તો અમે રજિસ્ટ્રેશન કરશું. એમને ફરી અવસર આવી શકે છે કે જ્યારે પણ આયુષ તરફથી કટ ઓફ ડાઉન થશે તો એડમિશન કમિટી એવું કહેશે કે ભાઈ, જેમનું કટ ઓફ ડાઉન છે એમના માટે અમે સમય આપીએ છીએ કે પિન પરચેસ કરીને રજિસ્ટ્રેશન કરી શકે છે. એવો અવસર કદાચ એમને આપી શકે છે. અને જે લોકો ઓલરેડી મેરિટ લિસ્ટ રજિસ્ટ્રેશન કર્યું છે અને હાલમાં બહાર કાઢ્યા છે, ડિસ્કોલિફાઈ કર્યા છે, એ લોકો ઓટોમેટિક આવી જશે કે એડમિશન કમિટી એમને લઈ લેશે, કેમ કે એમની તો સ્ક્રુટિની બધું થઈ જ ગઈ હશે. બરાબર? ચેનલ સાથે જોડાયેલા રહો, બધી માહિતી સમયસર તમને મળતી રહે. નોટિફિકેશન ઓન રાખો, વિડીયોને લાઇક કરો, શેર કરવાનું ભૂલતા નહીં. Thank you so much for listening, liking, subscribing and sharing. સમજી ગયા? આપણે આપણા પ્રયત્ન કરી રહ્યા છે, પણ આપણા નસીબમાં જે લખેલું હશે તે થશે. એના પર આપણે સંતુષ્ટ થઈ જવાનું છે.
જે નસીબમાં હોય એના પર સંતુષ્ટ થઈ જવાનું, વિચારવાનું કે બીજા લોકોને તો આ પણ નથી મળ્યું, મને તો આ મળ્યું છે, બીજાને તો આ પણ નથી મળ્યું. આપણાથી નીચેના વ્યક્તિઓને હંમેશા જુઓ, આપણા ઉપરને ના જુઓ. આપણાથી નીચેના જુઓ કે ભાઈ, મને તો આટલું પણ મળ્યું, પણ પેલા લોકો, બીજા લોકોને તો મળ્યું જ નહીં. કેટલા તો નીટ ક્વોલિફાઈડ જ નથી થયા હતા, તો હું તો ક્વોલિફાઈ પણ થઈ ગઈ કે થઈ ગયો અને મને તો એડમિશન પણ મળી ગયું. એટલે હંમેશા આપણાથી ઉતરતા લોકોનું વિચારો કે એનાથી આપણે સારા છીએ અને આપણાથી ઉપર જે છે એમના માટે પ્રયત્ન કરો કે આપણે પણ એમના જેવું થવું છે. પ્રયત્ન કરો, પણ જે મળે એના પર સંતુષ્ટિ હોવી એ પણ જરૂરી છે. Thank you so much for listening, liking, subscribing and sharing.